સરકારના પરિપત્રથી સોલર પાવર જનરેટ કરતા ઉદ્યોગકારોની ઊંઘ હરામ થઈ ગઈ છે. પરિપત્રમાં એવો ઉલ્લેખ કરાયો છે કે સરપ્લસ વીજળીના 30% જ વળતર મળશે, બાકીની વીજળી દર મહિને હજારો યુનિટ લેપ્સ થઈ જશે. આ પરિપત્રથી દક્ષિણ ગુજરાતના 500થી વધુ સોલાર યુનિટ પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરનારાઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે.
કે જેમાં એવું કહેવામાં આવે કે ગુજરાતની અંદર તમે 50થી 60% જ વીજળી સૌર ઉર્જાથી તમે વાપરી શકો. એટલે સરકાર દુવિધામાં છે, તે સરકારે પોતાની દુવિધામાં દૂર કરી દેવી જોઈએ કે સૌર ઉર્જા ક્ષેત્રે આપણે આગળ વધવું છે કે પછી છેલ્લા 5 વર્ષથી આપણે જોઈએ છે કે દરેકે દરેક મોટાભાગના કોન્ટ્રાક્ટ કન્ડિશનલ સાઇન થઈ રહ્યા છે. That means સરકારને ખબર નથી કે કઈ શરતોએ આ કોન્ટ્રાક્ટ સાઇન થઈ રહ્યા છે.
આ નિર્ણયથી ઉદ્યોગકારોને મોટી ખોટ જવાની શક્યતા છે.
પીજીવીસીએલમાં લગભગ 700 મેગાવોટ જેટલું રજિસ્ટ્રેશન થયું છે. એના માટે 2000 એ પ્રોજેક્ટ ટોટલ 2000 કરોડની આસપાસના થવાના હતા. એમાંથી અત્યારે ટોટલ 150 જેટલા પ્રોજેક્ટ એક્ઝિક્યુટ થઈ ગયા છે. હવે એમને પણ અસર પડશે. એ સિવાયના બાકી જે 350 જેટલા પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ પણ અત્યારે હોલ્ડ પર આવી જશે.
આ પરિપત્રને કારણે હવે ઉદ્યોગકારો પોતાના કુલ વીજળી ઉત્પાદનના વધુમાં વધુ 30% જેટલી જ વીજળીનું બેન્કિંગ એટલે કે વળતર મેળવવા હકદાર રહેશે. જેથી સરકારના આ પરિપત્રથી દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશને ભારે નારાજગી વ્યક્ત કરી છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.